નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, સોના તેમજ ચાંદીના ભાવમાં આજે ફરી એકવાર બજાર ખુલતાની સાથે ઘટાડો જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો મિત્રો, સૌથી ખરીદવાની તકની વાત કરીએ તો લગ્ન પ્રસંગ અથવા તો સંબંધ સાચવવા માટે તમે સોના તેમજ ચાંદીની ખરીદી કરવા માંગો છો તો આ વિડીયો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થવાનો છે. વાત કરીએ તો મિત્રો, ફરી એકવાર સોના તેમજ ચાંદીની બજારમાં કડાકો બોલી ગયો છે. તો આજે શું રહ્યા સોના તેમજ ચાંદીના તાજા ભાવ જેની વાત કરીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં. મિત્રો, વાત કરીએ તો મિત્રો, તમે સોના તેમજ ચાંદીના આભૂષણો ખરીદવા માટે રાહ જોઈ રહ્યા છો તો હવે લાગી રહ્યું છે કે સોના તેમજ ચાંદી સસ્તું થઈ ગયું છે. તો તમે પણ અત્યારે સોના તેમજ ચાંદીની ખરીદી કરવા માટે આજના સોના તેમજ ચાંદીના તાજા ભાવ શું રહ્યા જેની માહિતી મેળવીએ. તો મિત્રો, સૌપ્રથમ ચાંદીના ભાવથી શરૂઆત કરીએ, જેની અંદર આજે એક ગ્રામ ચાંદી નેવું રૂપિયામાં, જ્યારે દસ ગ્રામ ચાંદી નવસો ને નવમાં, જ્યારે સો ગ્રામ ચાંદી નવ હજાર નેવુંમાં, જ્યારે એક કિલો ચાંદીના ભાવ છે નેવું હજાર નવસો રૂપિયા. તો મિત્રો, ચાંદીના ભાવમાં તો સદંતર ઘટાડો જોવા મળી જ રહ્યો છે. તો આપણે બધા જ મિત્રો બાવીસ કેરેટ સોનાની પસંદગી સૌથી વધારે કરતા હોઈએ છીએ, કારણ કે આપણે બાવીસ કેરેટ સોનામાંથી દાગીના બનાવતા હોઈએ છીએ. તો બાવીસ કેરેટ સોનાની વાત કરીએ, જેની અંદર આજે એક ગ્રામ સોનું સાત હજાર ને નેવ્યાસીમાં, જ્યારે દસ ગ્રામ સોનું સિત્તેર હજાર આઠસો ને નેવુંમાં, જ્યારે સો ગ્રામ સોનું સાત લાખ આઠ હજાર નવસોમાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનાની વાત કરીએ તો બાવીસ કેરેટમાં અને ચોવીસ કેરેટ સોનામાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, થોડાક દિવસોથી સોના તેમજ ચાંદીની બજાર જ્યારે બે દિવસ વધારામાં હોય છે તો જ્યારે બે દિવસ ઘટાડામાં હોય છે. તો હવે સોનું બે હજાર પચીસ સુધીની અંદર શું સસ્તું થશે કે મોંઘું થશે જેની માહિતી પણ તમે જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. અને મિત્રો, સોનાના ભાવની અંદર રોકાણની વાત કરીએ તો અત્યારે શેર માર્કેટના રોકાણકારો પણ કહી રહ્યા છે કે સૌથી વધારે અત્યારે સેફ સોનાના ભાવની અંદર રોકાણ કરવું માનવામાં આવે છે, કારણ કે ઘણા બધા મિત્રો એવું જણાવી રહ્યા છે કે પાછળના દિવસોની અંદર સોનાના ભાવની અંદર સારું એવું પ્રોફિટ પણ મળી રહ્યું છે. તો હવે પછી નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટમાં ચર્ચા કરીશું.